તો હેલો મિત્રો, જય જોગણીમાં, હું છું તમારો નરેશ ડાભી. અને મિત્રો આજે આપણે આવી ગયા હતા એક નવો બ્લોગ વીડિયો લઈને. તો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો પેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા નવા આવતા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારામાં પડે. તો ફાઇનલી મિત્રો આજે આપણે શીખવાડીશું કે પોતાના અવાજમાં વીડિયો કઈ રીતના બનાવો અને પોતાના અવાજમાં શાયરીવાળો વીડિયો બનાવી અને એમાં સંગીત એડ કઈ રીતના કરવું અને સંગીત એડ કર્યા બાદ ઉપર જે ફોટો આવે છે એ ફોટો કઈ રીતના મૂકવો. તો આજે હું તમને એ વિડીયોમાં બધું શીખવાડીશ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને સ્કીપ કરતા નહીં, પછી મને એમ કહેતા નહીં કે ભાઈ મને વિડીયોમાં કંઈ ખબર પડી નહીં. તો મિત્રો પહેલાં તો વીડિયો બનાવવા માટે આપણે એકદમ શાંતવાળી જગ્યા હોય ત્યાં જઈને વીડિયો શૂટિંગ કરવાનો રહેશે. તો મિત્રો હું તમને જગ્યા બતાવી દઉં કે શાંતવાળો વીડિયો ખેતર હોય કે કોઈ પણ જગ્યા હોય, શાંતવાળી જગ્યા હોય ત્યાં જઈને તમારે વીડિયો શૂટિંગ કરી લેવાનો છે. તો હું તમને જગ્યા બતાવું, એવી જગ્યાએ તમારે જઈને વીડિયો શૂટિંગ કરી લેવાનો અને પછી સંગીત એડ કઈ રીતના કરવું અને ફોટો ઉપર કઈ કઈ રીતના મૂકવું એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો પહેલાં તમે આ જોઈ લો લોકેશન કયું કેવું છે, આમ મજા આવે વીડિયો બનાવવાની એવું લોકેશન છે. તો તમે જોઈ શકો છો, હું તમને લોકેશન બતાવી દઉં. આ પેલો આપણો ભાઈ વીડિયો શૂટિંગ કરવાવાળો છે, એ આપણો વીડિયો ઉતારશે. અને આ લોકેશન તમે જોઈ શકો છો, એકદમ શાંત વાતાવરણ છે, વીડિયો ઉતારવાની પણ મજા આવે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા લાગતા નથી. તો મિત્રો ચાલો આપણે હવે વીડિયો શૂટિંગ કરશું અને મારો ભાઈ, આ ભાઈ છે તે મારો વીડિયો શૂટિંગ કરશે. તો એ કઈ રીતના વીડિયો શૂટિંગ કરવાનો અને સંગીત એડ કઈ રીતના કરવું અને ફોટો કઈ રીતના મૂકવો એ આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને સ્કીપ કરતા નહીં. તો ચાલો આપણે વીડિયો તરફ જઈશું.
તો મિત્રો આગળ મેં જે વિડીયોમાં બતાવ્યું કે વીડિયો શાયરીવાળો વિડીયોમાં સંગીત એડ કઈ રીતના કરવું, તો મિત્રો એના માટે તમારે વીએન એપ્લિકેશનની જરૂર પડશે. તો તમારે અહીંયાથી પ્લે સ્ટોરમાં જવાનું છે અને પ્લે સ્ટોરમાં જઈ અને તમારે સર્ચ કરવાનું છે કે વીએન એપ. તો વીએન એપ સર્ચ કરશો એટલે ઉપર જે વીએન એપનું આવી જશે, તો તમારે ત્યાં જઈ અને અહીંયાથી ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો મારે પહેલેથી જ ઇન્સ્ટોલ કરેલી, મારાથી પહેલેથી જ ડાઉનલોડ કરેલી છે, તો હું ઇન્સ્ટોલ કરતો નથી. તમે અહીંયા જઈ આ અપડેટ લખેલું છે ત્યાં જો ઇન્સ્ટોલ કરી અને પછી બહાર આવી જવાનું છે. તમારે ઇન્સ્ટોલ થઈ જાય એટલે અહીંયા ફોલ્ડરમાં આવી જશે. મારે પહેલેથી ડાઉનલોડ કરેલી છે એટલે અહીંયા છે. તો ત્યાં જઈ અને વીએન એપમાં ટચ કરવાનું છે.
અને તમારે જે અલાઉનું ઓપ્શન આવે ત્યાં અલાઉ કરી દેવાનું છે. અને ત્યાં અલાઉ કરશો એટલે તમારે આવું ઇન્ટરફેસ બતાવશે. તો તમારે સૌથી પહેલાં તો પ્લસના ઓપ્શનમાં દબાવવાનું છે. પ્લસના ઓપ્શન દબાવ્યા બાદ આ ન્યૂ પ્રોજેક્ટ છે ત્યાં જઈ અને પછી તમારે જે વીડિયો શૂટિંગ કરેલો હોય તે તમારે લઈ લેવાનો છે. હું પહેલાંથી શૂટિંગ કરેલો છે વીડિયો, તે વીડિયો હું લઈ લઉં છું. તો આ વીડિયો છે મારો, તો એ વીડિયો લઈ લઉં છું. અને લઈ લીધા બાદ આવો ઇન્ટરફેસ બતાવશે. તો તમારે પછી
આમાં music add કરવાનું છે, તો તમારે ઉપર જે ટેપ ટુ એડ music દેખાય છે ત્યાં ટચ કરવાનું છે. પછી માય મ્યુઝિકમાં જઈ અને એક્સટર્નલ ફ્રોમ વીડિયો એમાં વચ્ચેલામાં દબાવવાનું છે. અને પછી જે તમારું સોંગ હોય એ સોંગ તમારે લઈ અને આ વિડીયોમાં એડ કરવાનું છે. તો આ સોંગ હું ટચ કરી અને લઈ લઉં છું. અને પછી આ રીતે તમારે જોઈ લેવાનું છે અને સાંભળી અને તમારે જ્યાં વિડીયોનો એન્ડ થતો હોય ત્યાં કરાવી.
પ્રેમ કરવા વાળો નહીં મળે તને.
તો વીડિયો આટલા પૂરો થાય છે તો એનું કટ એટલા કટ લગાવી દઈશું. અને કટ લગાવ્યા બાદ આગળ જે music છે તેનું સાઉન્ડ ઓછું કરવાનું છે, તો એ મ્યુઝિકમાં પણ કટ લગાવી દઈશું. અને પછી આગળનું જે સાઉન્ડ છે એને ડુપ્લિકેટ લઈ અને પાછું રિટર્ન લઈ જઈશું ઇકન. અને રિટર્ન લઈ ગયા બાદ આગળનું જે music છે એનો વોલ્યુમ 13 કરી દઈશું. અને 13 કર્યા બાદ પાછળનું જે music છે એને આપણે સરખી રીતે સેટ કરી અને એનો અવાજ ફૂલ કરી દઈશું. હા, બરાબર સેટિંગ થઈ ગયું, હવે સરખું સેટ થઈ ગયું. હવે જે આગળનું music છે તેનો વોલ્યુમ આપણે 13 કરી દઈશું.
કે હંમેશા તારું ધ્યાન રાખજે મારી જાન, કારણ કે આ બધી વખતે આ હસુ નોટ જેવો પ્રેમ કરવા વાળો નહીં મળે તને.
એકવાર પહેલાં સાંભળી લેવાનું છે અને સાંભળી અને પછી આગળનું જે music છે તેનો સાઉન્ડ આપણે 13 કરી દેવાનો છે. બરાબર 13 કરી એનો સાઉન્ડ અને છેલ્લે જે શાયરી પત્યા પછી જેનું music છે ને એનો વોલ્યુમ આપણે ફૂલ કરી દેવાનો છે. ફૂલ કરી દીધા બાદ આપણે હવે વિડીયોને હવે આપણે સ્લો મોશન છે, તો પર ટચ કરી અને વિડીયોને થોડો મોશન કરી દેવાનો છે. તો આ રીતના આપણે રેગ્યુલર લઈ અને આની સાઈડ લાવી અને થોડો સ્લો મોશન કરી દેવાનો છે, એટલે વીડિયો આમ સારો લાગે, બરાબર. એના પછીની પ્રોસેસ આપણે હવે આટલા જે સોંગ પતે તે આપણે વિડીયોને એના બરોબર લાવી દઈશું અને આગળનો જે બ્લેક છે તેને ડિલીટ કરી દઈશું. અને ડિલીટ કર્યા બાદ હવે આપણે આટલા ફોટો લગાવવાનો છે ઉપરની સાઈડ. તો આપણે હવે આમાં જઈ અને જે ફોટો લઈ લઈશું ગેલેરીમાં જઈ. તો ગેલેરીમાંથી ફોટો લઈ લીધો. તો ગેલેરીમાંથી આપણે ફોટો લઈ લીધો, બરાબર. હવે ફોટોને થોડો ઝૂમ કરી મોટો કરી દઈશું અને મોટો કરી ઉપરની સાઈડ લઈ જઈશું. ઉપરની સાઈડ લઈ ગયા બાદ આપણે નીચે જવાનું છે. તો નીચે જઈ અને જે માર્કનું ઓપ્શન દેખાય છે ત્યાં જઈ પછી એના ઉપર દબાવી અને આ રીતના ગોળ ફેરવી દેવાનું છે. ગોળ ફેરવ્યા બાદ આ ત્રિકોણને ખેંચીને સરખો ફોટો સેટ કરી દેવાનો છે. ફોટો સેટ કર્યા બાદ આ રીતના ફોટાને લોંગ છેલ્લે સુધી લઈ જવાનો છે અને પછી આ રીતના કટ લગાવી અને તમે જે ઇફેક્ટો લગાવી હોય એ તમારી રીતના ઇફેક્ટો લગાવી શકો છો. હું મારી રીતના ઇફેક્ટો લગાવી દઉં છું, તમે જોઈ શકો છો. આ મેં ઇફેક્ટો લગાવી એ મારી રીતના લગાવી છે. હવે તમે તમારી રીતના લગાવી શકો છો. અને ઇફેક્ટ લગાવ્યા બાદ
તો હવે વિડીયોને ડાઉનલોડ કરવા માટે ઉપર જે વાદળી કલરનું ઓપ્શન દેખાય છે ત્યાં ટચ કરવાનું છે અને પછી આ રીતે તમારે 1080નું ફૂલ એચડી કરી દેવાનું છે, આ રીતે 50 રાખવાનું છે અને પછી ડાઉનલોડ કરી દેવાનો છે વીડિયો તમારે. તો મિત્રો જોઈ શકો છો વીડિયો ડાઉનલોડ થઈ ગયો છે. હવે ગેલેરીમાં જઈને આને જોઈ લેવાનો છે કે વીડિયો આવ્યો કે નહીં.
હંમેશા તારું ધ્યાન રાખજે મારી જાન, કારણ કે આ બધી વખતે આ હસુ નવાબ જેવો પ્રેમ કરવા વાળો નહીં મળે તને.
નહીં હોય મુવા દુનિયામાં, ગોડી તારું કોણ હગું થાશે?